હેલો વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આપણી YouTube channel Excellence Classes ઉપર. આપણે જોવાના છે ધોરણ 10નું ગણિત. ધોરણ 10ના ગણિતની અંદર આપણે જોવાના છે ચેપ્ટર નંબર 5 સમાંતર શ્રેણી, અને સમાંતર શ્રેણીની અંદર આજે આપણે જોવાના છે સ્વાધ્યાય 5.2 ના દાખલા નંબર 3. તો આનાથી આગળના 5.1, સ્વાધ્યાય 5.1 અને એની આગળ જે આપણે એક વિડીયો જોઈ ગયા થિયરી અને આના લગતાના સૂત્રોનો. તો ચાલો આજના વિડીયોમાં આપણે શરૂઆત કરીએ સ્વાધ્યાય 5.2 ના દાખલા નંબર 3ની. તો દાખલા નંબર 3માં શું કીધું છે? કીધું છે કે સમાંતર શ્રેણીમાં ખાલી ખાનામાં પદ આપણે મેળવવાના છે. તો જે આ સમાંતર શ્રેણી આપેલી છે, સૌપ્રથમ જ આપણે કહી દીધું છે કે શ્રેણી કેવી છે? સમાંતર છે. તો શ્રેણી સમાંતર છે તો વચ્ચેનું પદ અહીં એક ખાલી છે તે આપણે મેળવવાનું છે. આગળ જોઈએ તો અહીં બીજો દાખલો એવી રીતે છે, અહીં બે ખાના ખાલી છે, એ બે ખાનામાં આપણે પદો મેળવવાના છે અને આગળના બીજા દાખલાઓ પણ આગળ આપેલા છે. તો ચાલો દાખલા નંબર 1 થી આપણે શરૂઆત કરીએ. તો અહીં બે બોક્સ એટલે ખાલી જગ્યા અને 26. તો અહીં આ રીતે આપેલું છે. હવે આપણે અહીં સમજવાનું છે કે કયા પદ આપેલા છે. તો જો અહીંયા પ્રથમ પદ આપેલું છે એને આપણે શું કહી શકીએ? એ. તો એ બરાબર અહીં કેટલા આપી દીધા છે? 2. આગળ જોઈએ તો આ 26, અહીં A2 બીજું પદ આપણે મેળવવાનું છે, બરાબર. અને આ 26 કેટલામું પદ છે? તો કે A3. તો A3 બરાબર કેટલા આપી દીધા છે? 26. હવે મને આઈડિયા છે કે A3 બરાબર હું શું લખી શકું? તો કે એનું મારી પાસે સૂત્ર છે શું? તો કે A વત્તા 2D. આ 2D કઈ રીતે? તો કે અહીં 3 હોય તો આપણે કેટલા લખીએ છીએ? 2 બરાબર 26. આપણે ઇન્ટ્રોડક્શનનો અને જે થિયરીનો જે સૂત્રોનો વિડીયો હતો એની અંદર આ વસ્તુ આપણે સારી રીતે સમજ્યા હતા. તો હવે અહીંયા આ એટલી કિંમત મળી ગઈ. એની કિંમત આપણે આઈડિયા છે કેટલી છે? 2. તો અહીં લખી દઈશું 2 વત્તા અહીં 2 ના 2 અને 2 ગુણ 2 ની સાથે ગુણાકારમાં d છે, બરાબર કેટલા છે? 26. આ 2 પ્લસ છે, બરાબરની ઓલી બાજુ લઈ જશું તો 2d બરાબર 26 માઇનસ થશે, આ 2 પ્લસ છે, કેવા થશે? માઇનસ. તો 26 માઇનસ 2, તો અહીં 2d બરાબર 26 માંથી 2 બાદ કરશો એટલે 24, અને આ 2 અહીં ગુણાકારમાં છે, સામે જશે એટલે ભાગાકારમાં, તો d બરાબર 24 ના છેદમાં 2. તો d બરાબર આપણે કેટલા મળી જશે? તો કે d બરાબર અહીં 12 દુ 24 થશે, એટલે d બરાબર આપણે કેટલા મળશે? તો કે 12. પણ અહીં આપણે d મેળવવાનું નથી, આપણે શું મેળવવાનું છે? બીજું પદ. તો બીજું પદ કઈ રીતે મળે? તો કે આપણી પાસે સૂત્ર છે a2 બરાબર શું થાય? તો કે a વત્તા d. A કેટલા છે? તો કે 2 છે, તો 2 લખી દઈએ, વત્તા d, d કેટલા છે? તો કે 12, 12 લખી દઈએ. 2 વત્તા 12 કેટલા થઈ જશે? તો કે 14. તો આપણો જવાબ કેટલો આવી જશે? 14 આવી જશે. તો અહીં કેટલા લખી શકશું આપણે? તો કે 14. એનો મતલબ કે પ્રથમ પદ 2, બીજું પદ 14 અને ત્રીજું પદ 26 છે. ચાલો આપણે હવે આગળ જોઈએ બીજા નંબરનું. તો અહીં પ્રથમ પદ નથી આપેલું, બીજું પદ આપેલું છે, ત્રીજું પદ નથી આપેલું.
અને ચોથું પદ આપેલું છે. તો અહીંયા આપણે કઈ રીતે કરશું? તો અહીં જે પદ આપેલા છે એ લખી દઈએ. સૌપ્રથમ કેટલામું પદ? તો કે બીજું. બીજા પદ બરાબર કેટલા આપી દીધા છે? તો કે 13 આપી દીધા છે. અને સાઈડમાં અહીં જો તો એ પેલું, બીજું, ત્રીજું અને ચોથું. કેટલામું પદ છે? તો કે ચોથું. તો એના બરાબર કેટલા આપી દીધા છે? 3. હવે A2 અને A4 બંનેના આપણે સૂત્ર મૂકીએ તો A2 બરાબર શું લખાય? તો કે A વત્તા અહીં 2 એટલે એક વખત D, A વત્તા D બરાબર કેટલા લખવાના છે? 13, કેમ કે આપણે આપેલા છે. અહીં ચોથા પદનું સૂત્ર કેવી રીતે કરશું? તો કે A વત્તા અહીં ચોથું પદ મેળવવાનું હોય તો 3d કરવા પડે, બરાબર અહીં 3 આપેલા છે. હવે જો આ નંબર આપી દઉં છું સમીકરણ 1 અને અહીં નંબર આપી દઉં છું સમીકરણ 2. હવે આપણે શું કરશું? તો કે આ બંને સમીકરણને ઉકેલીશું, અથવા તો આપણે જો બંનેની બાદબાકી કરશું તો એ માંથી એ બાદ થશે એટલે આપણે એ વયો જશે અને કોની કિંમત મળશે? ફક્ત d ની. એટલે આપણે એમ પણ કહી શકીએ કે સમીકરણનો ઉકેલ મેળવતા, અથવા આપણે એમ પણ લખી શકીએ કે બંને સમીકરણની બાદબાકી કરતા, અથવા આપણે એવું પણ લખી શકીએ કે બંને સમીકરણનો લોપ લેતા. તો ચાલો આપણે દર્શાવી દઈએ કે સમીકરણ કયું મોટું છે. તો જો અહીં d છે, અહીં 3d છે, અહીં 13 મોટા છે, અહીં 3 મોટા છે, તો આપણે એવું કશું નથી, એકમાંથી બે બાદ કરી શકીએ. તો લખી શકીએ સમીકરણ 1 માંથી 2 બાદ કરતા અથવા લોપ લેતા, સમીકરણ 1 માંથી 2 બાદ કરતા. આપણે ચાલો એટલું કરીએ. આગળ સમીકરણ 1 કીધું છે તો પેલા અહીં લખવું પડશે a વત્તા d બરાબર 13. બીજું સમીકરણ નીચે લખી દઈએ a વત્તા 3d બરાબર 3. શું કરવાનું છે? બાદ કરવાનું છે. તો ખાસ ધ્યાન રાખશું કે બાદ કરવાનું છે, નીચે જગ્યા રાખશું. પ્લસ છે કેવું થઈ જશે? માઇનસ. આ પ્લસ છે પણ કેવું થઈ જશે? માઇનસ થઈ જશે. અને 3 પ્લસ છે એ પણ કેવું થઈ જશે? માઇનસ થઈ જશે, બરાબર. હવે એ માંથી એ બાદ કરશો એટલે કેન્સલ થઈ જશે, લખવાની જરૂર નથી. અહીં પ્લસ માઇનસ તો વત્તે હશે ઓછા, તો અહીં કઈ નહીં તો 1 હશે, તો 1 3 માંથી 1 જશે એટલે 2 d, 3 મોટા એટલે કેવા આવશે? માઇનસ આવશે, બરાબર 13 માઇનસ 3, તો 13 માં 3 બાદ કરશો એટલે કેટલા આવશે? તો કે 10 મળશે. D ને કરતા કરીશું તો માઇનસ 2 સામે જાય એટલે માઇનસ 10 ના છેદમાં 2, આ માઇનસ 2 નીચે આવશે પણ આપણે એ આખાનું પણ આ માઇનસ ગણી શકીએ છીએ. તો d બરાબર 2 પંચા કેટલા થઈ જશે? 10. તો d બરાબર આપણે કેટલા મળી જશે? 5. તો હવે d બરાબર 5 મળી ગયા. તો હવે આપણે આ d ની કિંમત સમીકરણ 1 માં મૂકી અને શું મેળવી શકીએ? તો કે જો અહીં તમે d ની કિંમત મૂકશો તો અહીં આ બંને d plus છે, ઓલી બાજુ જશે d minus થશે એટલે a ની કિંમત મળશે, બરાબર. ચાલો આપણે મેળવી લઈએ. તો કે અહીં લખીશું આવી રીતે કે d ની કિંમત સમીકરણ 1માં મૂકતા તો d ની કિંમત કેટલી છે? તો કે અહીંથી -5, તો કે a વત્તા કૌંસમાં -5 બરાબર 13. આ -5 છે સામેની સાઈડ જશે તો a બરાબર 13 વત્તા 5 બરાબર કેટલા થશે? તો કે 13 ને 5 18. અહીં ખાસ ધ્યાન રાખજો, આ પ્લસ માઇનસ માઇનસ થઈ જશે અને એ માઇનસ સામે જશે એટલે પ્લસ થશે. તો એ બરાબર આપણે કેટલા મળે છે? તો કે એ બરાબર 18. તો અહીં લખી દઈશું એ બરાબર કેટલા મળી ગયા? 18. હવે આગળ જોઈએ તો કે આપણે હવે કેટલામું પદ મેળવવાનું છે? ત્રીજું પદ. તો ત્રીજા પદનું સૂત્ર મૂકી દઈશું. તો કે A3 બરાબર શું હોય? તો કે એ વત્તા અહીં ત્રીજું પદ હોય તો શું લખીએ છીએ આપણે? 2d. તો એ ની કિંમત ખબર પડી ગઈ આપણે કેટલી છે હવે? તો કે 18 પ્રથમ પદ 18 વત્તા 2 અને d ની કિંમત પણ આપણે અહીં મળી ગઈ કેટલી? -5. તો અહીં લખી દઈએ -5. તો d 18, sorry a 18 એમને એમ, પ્લસ માઇનસ માઇનસ 2 પંચા ને 10, 18 માઇનસ 10 કરશું એટલે કેટલા આવશે? તો કે 8 આવશે. કેમ કે 18 મોટા એટલે નિશાની પણ પ્લસ રહેશે. તો અહીં ત્રીજું પદ એટલે કે A3 બરાબર કેટલા મળશે આપણે? તો કે 8 મળશે. તો અહીં જે બોક્સ ખાલી છે તેમાં આપણે કેટલા લખીશું? 8. તો બીજા દાખલાનો આપણે આવી રીતે શ્રેણી મળશે 18 13 8 3 બરાબર. કેટલાનો સામાન્ય તફાવત d છે? તો કે -5 છે, એટલે કે -5 5 થતા જાય છે. તો ચાલો જોઈએ આપણે ટ્રિપલ આઈ એટલે કે ત્રીજું. અહીં શું કીધું છે? તો કે પ્રથમ પદ એ 5 આપી દીધું છે, તો આપણે લખતા જઈએ સાથે સાથે. તો કે એ બરાબર આપણે અહીં 5 આપી દીધું છે. આગળ બીજું પદ તો કે A2 આપણે મેળવવાનું છે. એના પછી ત્રીજું પદ તો એ પણ બોક્સ આપેલું છે એટલે એ પણ આપણે મેળવવાનું છે. અને એના પછી ચોથું પદ એટલે કે A4, તો અહીં લખું છું A4 કેટલા આપેલા છે? તો કે 9 1ના છેદમાં 2, એટલે કે 9 પૂર્ણાંક 1ના છેદમાં 2. આને આપણે વ્યવસ્થિત કરીએ અને A4 નું સૂત્ર મૂકીએ. તો A4 એટલે શું લખી શકાય? તો કે A વત્તા અહીંયા 4 છે તો અહીં કેટલા લખવાના? 3d બરાબર. અહીંયા આને પૂર્ણાંકમાં ફેરવી નાખીએ, મિશ્ર સંખ્યા છે તો 9 દુ 18 અને 1 19, તો 19ના છેદમાં 2 બરાબર. હવે આપણે શું કરશું? તો કે અહીં એ બરાબર આપણે ખ્યાલ છે કેટલા આપેલા છે? 5. તો કિંમત મૂકી દઈએ 5 વત્તા અહીંથી 3d બરાબર હું 19ના છેદમાં 2 એમનામ રહેવા દઈશું. હવે આ બે સામેની સાઈડ આવવા દઈએ તો બે અહીં લઈ લઈએ, અથવા તો આપણે એવું કરી શકીએ કે આ 5ને સામે જવા દઈએ. તો આપણે પહેલા એવું કરી દઈએ તો કે અહીં 3d આપણે d ને કરતા કરવાના છે, તો અહીં 19ના છેદમાં 2 એમના એમ રહેશે, 5 પ્લસ છે સામેની સાઈડ જવા દઈએ તો -5, અહીં d ને કરતા કરવાના છે પરંતુ અહીં આપણે સાદું રૂપ દેવું પડશે એટલે અહીં 3d એમના એમ રાખી દઈએ. અહીં 5ના છેદમાં કશું નહીં તો 1 હશે. 2 પંચા ગુણાકાર કરી નાખીએ તો અહીં 19 માઇનસના માઇનસ અને 2 પંચા 10 અને આખાના છેદમાં 2 ગુણ્યા 1 એટલે લસા કેટલો થઈ જશે? 2. હવે 19માંથી 10 બાદ કરશું એટલે 19 મોટા એટલે કેટલા વધશે? તો કે અહીં વધશે 9 અને એના છેદમાં કેટલા વધશે? 2. અહીં 3 શેમાં છે? તો કે અહીં 3 ગુણાકારમાં છે, સામે જશે તો ભાગાકારમાં. તો ડી બરાબર 9 અને 3 ક્યાં આવશે? ભાગાકારમાં, અને 2 અહીં હતા જ પહેલેથી એટલે ગુણાકારમાં. તો 3 તેરી કેટલા થઈ જશે? 9. તો આપણે ડી બરાબર કેટલા મળી જશે? તો કે ડી બરાબર 3 અને છેદમાં 2 છે તો 3ના છેદમાં 2. તો ડી બરાબર આપણે કેટલા મળી ગયા? 3ના છેદમાં 2. અહીં એ બરાબર આપણે પહેલેથી જ આપેલું હતું, કેટલા છે? તો કે એ બરાબર 5. હવે આપણે બંને સૂત્ર મૂકી દઈએ A2 નું અને A3 નું અને આપણે એની કિંમતો મેળવી લઈએ. તો ચાલો અહીં સાઈડમાં આપણે મેળવી લઈએ A2. તો A2 બરાબર શું લખીએ છીએ આપણે? તો કે A વત્તા D. D એક જ વખત કેમ? તો કે અહીં બીજું પદ છે, પેલું પદ મેળવવાનું હોય એટલે બીજું પદ મેળવવાનું હોય તો અહીં એક D આપણે ઉમેરવાનો. એની કિંમત કેટલી છે? તો કે 5. તો અહીં કેટલી લખી દઈએ? 5 વત્તા D ની કિંમત તો અહીં જોશું કેટલી છે? 3ના છેદમાં 2. તો 3ના છેદમાં 2. હવે અહીં કશું નહીં હોય તો કેટલા હશે? 1 હશે. ગુણાકાર કરી દઈએ, ચોકડી ગુણાકાર, 5 દુ ને 10 પ્લસ 1 તેરી 3 છેદમાં 2 એકુ 2. તો કેટલા થઈ જશે? 13. 10 ને 3 13ના છેદમાં 2. તો આ કેટલામું પદ મળી ગયું? બીજું પદ. પરંતુ આપણે જો અહીં ચોથું પદ કઈ રીતે આપેલું છે? મિશ્ર સંખ્યામાં. તો આપણે આ પદ પણ મિશ્ર સંખ્યામાં લખીશું. એટલે A2 બરાબર 2, તો 2 ના ઘડિયામાં 13 સુધી. તો આપણે આવી રીતે કરી શકીએ કે 2 6 12, 12માં 1 ઉમેરો એટલે કેટલા થઈ જશે? તો કે 13. તો બીજું પદ કઈ રીતે આવશે? તો કે બીજું પદ આવશે સ એકના છેદમાં 2, એટલે કે સ પૂર્ણાંક એકના છેદમાં 2. બરાબર. આ કઈ રીતે આવ્યું એ આઈડિયા ન હોય તો આપણે આવી રીતે પણ કરી શકીએ છીએ. 13 ભાગ્યા 2, તો 13 સક સોરી 2 સક 12, અહીં વચ્ચે 0 અને 1. તો અહીં જે વધે છે શેષ તે ઉપર લખવાની, 2 તો આપણે જે છેદમાં હતા તે જ લખવાના અને અહીં જે કિંમત આવે છે તે આપણે સાઈડમાં પૂર્ણાંકમાં લખવાની. બરાબર. હવે કેટલામું પદ મેળવવાનું છે? ત્રીજું. તો ત્રીજું પદ મેળવી લઈએ તો A3 બરાબર A વત્તા અહીં 3 હોય તો કેટલા ડી ઉમેરવાના? તો કે 2 ડી. તો એ ની કિંમત આપણે ખ્યાલ છે કેટલી? તો કે 5 છે. આગળ પ્લસ 2 અને ડી ની કિંમત, ડી ની કિંમત કેટલી છે? 3ના છેદમાં 2. તો લખી દઈએ 3ના છેદમાં 2. અહીંયા 2 અને આ 2 ગુણા ભાગાકારમાં છે એટલે કેન્સલ થશે. કેટલા આવશે? તો કે 5 વત્તા અહીંથી કેટલા છે? 3. તો ત્રીજું પદ કેટલા મળશે? તો કે 5 અને 3 કેટલા થઈ જાય? 8. તો અહીં આપણે બે પદ કયા મળ્યા? તો કે સમપૂર્ણાંક એકના છેદમાં 2. એ કેટલા કયું પદ હતું? તો કે બીજું પદ. એના પછી ત્રીજું પદ કેટલા છે? 8. તો અહીં કેટલા આવશે? 8. તો અહીં ટ્રિપલ આઈ એટલે કે ત્રીજા નંબરનું આપણે આ રીતે ગણીશું.
ચાલો તો જોઈએ આપણે IV એટલે કે ચોથા નંબરનો. તો અહીં સમાંતર શ્રેણી આપણે કઈ રીતે આપેલી છે? તો કે -4, પછી બીજું પદ આપેલું નથી, ત્રીજું નથી આપેલું, ચોથું નથી આપેલું, પાંચમું નથી આપેલું અને છઠ્ઠું પદ કેટલા આપેલા છે? 6 આપેલા છે. તો આપણે વ્યવસ્થિત ગોઠવી દઈએ પહેલા કે અહીં એ બરાબર એટલે કે A1 એટલે કે પ્રથમ પદ કેટલું છે? તો કે -4. આની આપણે આગળ જરૂર છે એટલે આપણે આને બોક્સ કરી દઈએ. આગળ બીજું તો કે ખાલી આપેલું છે, નથી આપેલું, તો A2 બરાબર પ્રશ્નાર્થ ચિહ્ન. એના પછી તો કે નથી આપેલું એટલે કે A3 બરાબર પ્રશ્નાર્થ ચિહ્ન. એના પછી તો કે નથી આપેલું એટલે કે A4 બરાબર એ પ્રશ્નાર્થ ચિહ્ન. અને પાંચમું પદ નથી આપેલું એટલે કે A5 બરાબર પણ પ્રશ્નાર્થ ચિહ્ન. તો કેટલા પદ મેળવવાના છે આપણે? ટોટલ 4 પદો મેળવવાના છે. કેટલામું પદ આપી દીધું? તો કે પાંચમું પદ પછીનું છઠ્ઠું પદ. તો અહીંયા આપણે લખી શકીએ કે A6 બરાબર કેટલા આપી દીધા? તો કે 6 એટલે 6 આપી દીધા છે. હવે A6 નું આપણે સૂત્ર મૂકી દઈએ, કઈ રીતે થશે? તો કે A વત્તા અહીં 6 હોય એટલે કેટલા લખવાના? તો કે 5d બરાબર, તો કે અહીં 6 આપેલા છે. A ની કિંમત આપણે ખ્યાલ છે કેટલી? -4, તો લખી દઈએ પ્લસ 5d એમના એમ બરાબર 6. આ -4 છે, બરાબરનું ઓલી બાજુ જશે, કેટલા થશે? તો કે પ્લસ થઈ જશે. તો અહીં 5d બરાબર માઇનસ છે ઓલી બાજુ જશે એટલે 6 વત્તા 4 થઈ જશે અને 5d એમના રાખશું બરાબર અહીં 6 અને 4 10, તો d બરાબર કેટલા થઈ જશે? તો કે 10. 5 ગુણાકારમાં સામેની સાઈડ જશે તો ભાગાકારમાં, એટલે 2 પંચા 10, એટલે d બરાબર કેટલા વધશે? તો કે 2. તો d ની કિંમત આપણે કેટલી મળી જાય છે? 2 મળી જાય છે. ચાલો હવે આગળ મેળવી લઈએ. કેટલામું પદ મેળવવાનું? તો કે બીજું પદ. કઈ રીતે મેળવશું? તો કે A2 બરાબર શું સૂત્ર છે? તો કે A વત્તા અહીં 2 છે એટલે 1d કરવાનો, તો આપણે ખાલી d કરીશું. A વત્તા d, A ની કિંમત કેટલી છે? -4, તો લખી દઈએ -4 પ્લસ d ની કિંમત કેટલી છે? તો કે પ્લસ 2, તો અહીં લખી દઈએ પ્લસ 2, માઇનસ પ્લસ માઇનસ એટલે 4 માંથી 2 જશે એટલે 2, 4 મોટા એટલે નિશાની માઇનસની, એટલે બીજું પદ શું આવશે? તો કે -2 આવશે. તો આ આપણો જે પહેલું બોક્સ આપેલું છે એનો જવાબ થશે. આગળ હવે શું મેળવવાનું છે? ત્રીજું પદ. તો મેળવી લઈએ A3. તો A3 માટે સૂત્ર શું થશે? તો કે A વત્તા અહીં 3 છે તો અહીં કેટલા લખવાના? 2d. આગળ તો કે A ની કિંમત આપણે ખ્યાલ છે કેટલા? -4, તો અહીં લખી દઈશું -4 પ્લસ 2 અને d ની કિંમત કેટલી છે? પ્લસ 2, તો અહીં લખી દઈશું પ્લસ 2. તો -4 એમના એમ રહેશે, પ્લસ 2, 2 ગુણ્યા 2 એટલે કેટલા થઈ જશે? 4. માઇનસ પ્લસ માઇનસ એટલે 4 માં 4 બાદ કરશો એટલે શું આવી જશે? 0. તો ત્રીજું પદ કેટલું મળશે? તો કે 0 મળશે. બરાબર છે. હવે આપણે શું મેળવવાનું છે? તો કે બીજું પદ મળી ગયું, ત્રીજું પદ મળી ગયું, હવે ચોથું પદ. તો લખીએ A4. તો A4 બરાબર શું થાય? તો કે A વત્તા અહીં 4 છે તો અહીં કેટલા લખવાના? 3 ડી. એની કિંમત આપણે ખબર છે કેટલી છે? -4. તો અહીં લખી દઈશું -4 વત્તા 3 અને ડી. ડી ની કિંમત કેટલી છે? તો કે +2. તો અહીં લખી દઈએ +2, -4 પ્લસ 3 ગુણ્યા 2 એટલે કેટલા થઈ જશે? 6 થઈ જશે. અને વત્તે ઓછે ઓછા એટલે 6 માંથી 4 બાદ કરશું એટલે આવશે 2. 2 6 મોટા એટલે નિશાની પ્લસની. તો અહીં A4 એટલે કે ચોથું પદ કેટલા આવશે? તો કે +2 આવશે. આગળ હજુ એક પદ મેળવવાનું છે, કેટલામું? પાંચમું પદ. તો મેળવી લઈએ. A5 બરાબર એ વત્તા 5 હોય તો સૂત્ર શું થશે? તો કે થશે 4d. આગળ એ કેટલી કિંમત છે? તો કે એની કિંમત આપણી પાસે છે -4 અને પ્લસ 4 એમના એમ રાખીશું. ડી ની કિંમત, તો ડી ની કિંમત કેટલી છે? તો કે +2. તો અહીં કેટલા રાખી દઈશું? +2. તો -4 એમના એમ પ્લસ 4 ગુણ્યા 2 કરશો એટલે કેટલા થઈ જશે? 8. હવે માઇનસ પ્લસ માઇનસ, 8માંથી 4 બાદ થશે એટલે કેટલા આવશે? 4 અને 8 મોટા એટલે સરવાળાની નિશાની એટલે કે પ્લસ આવશે. તો એ 5, પાંચમું પદ કેટલા મળશે આપણે? 4 મળશે. તો આ હતું આઈવી એટલે કે ત્રીજા દાખલા નંબર 3 નો ચોથો દાખલો હતો અને આવી રીતે આપણે એનો જવાબ મળે છે. ચાલો અહીં આપણા જવાબ બોક્સમાં લખી દઈએ. તો કે A2 એટલે કે બીજું પદ કેટલા છે? -2. A3 એટલે કે ત્રીજું પદ કેટલા છે? 0. એના પછી A4 કેટલા છે? 2. અને A5 એટલે કે પાંચમું પદ કેટલા છે? +4. તો દાખલા નંબર 4 નો જવાબ આવી રીતે આવશે. ચાલો તો જોઈએ આપણે વી એટલે કે પાંચમા નંબરનો દાખલો. તો અહીં જો સમાંતર શ્રેણીનું પ્રથમ પદ આપણે આપેલું છે નહીં, બીજું પદ કેટલા આપેલા છે? 38. ત્રીજું, ચોથું, પાંચમું, આ ત્રણ પદ આપેલા નથી અને એના પછીનું પદ આપેલું છે. તો આપણે સૌપ્રથમ જે આપેલું છે તે લખી દઈએ અને જે મેળવવાનું છે તે પણ લખી દઈએ. તો પ્રથમ પદ એટલે કે એ મારે મેળવવાનું છે એટલે હું એ બરાબર પ્રશ્નચિહ્ન લખી દઉં છું. ત્રીજું પદ મેળવવાનું છે એટલે કે એ3 બરાબર પ્રશ્નચિહ્ન લખી દઉં છું. એના પછી ચોથું પદ મેળવવાનું છે એટલે A4 બરાબર પ્રશ્નચિહ્ન અને પાંચમું પદ એટલે A5 બરાબર પણ પ્રશ્નચિહ્ન. આવું લખવાથી શું થશે? તો કે આપણે ગણતરી કરતા ખ્યાલ આવશે કે આપણે શું શું ગણતરી કરવાની છે, જેના લીધે આપણે કોઈ વસ્તુ ભૂલી જઈએ નહીં અને આપણા માર્ક્સ કપાય નહીં. તો જો બીજું પદ આપેલું છે એટલે લખશું A2 બરાબર કેટલા આપી દીધા છે? 38. A2 નું આપણે સમીકરણ ખ્યાલ છે, શું છે સૂત્ર આનું? તો કે A વત્તા D બરાબર કેટલા થાય? તો કે અહીંયા આપેલા છે 38. તો આને આપણે સમીકરણ નંબર 1 આપી દઈશું. હવે 5 પદ સુધી નથી, આ પદ છે છઠ્ઠું પદ, એટલે કે અહીં આપેલું છે A6 બરાબર માઇનસ 22, બરાબર. તો હવે A6 નું આપણે સૂત્ર ખ્યાલ છે, શું છે? તો કે એ વત્તા અહીં 6 હોય તો ડી સાથે 5 લેવાના અને બરાબર 22. તો એ વત્તા 5d બરાબર માઇનસ 22. આને આપી દઈએ સમીકરણ નંબર 2. હવે આપણે સમીકરણ 1 અને સમીકરણ 2 આનું શું કરી શકીએ? સરવાળો, બાદબાકી, ગુણાકાર. તો જોઈએ આપણે એ અને આ એ આ બંને પ્લસ છે, તો હું બાદબાકી કરીશ તો એ એ માઇનસ થશે એટલે શૂન્ય થઈ જશે. તો ડી અને અહીંથી ડી બે વધશે, એની બાદબાકી કરશું એટલે આપણે આગળ એક કોઈ પણ ડી નો જવાબ મળી જશે. તો આપણે બંનેનું શું કરીએ? તો કે બાદબાકી કરી નાખીએ. 38 મોટા છે 22 કરતા, એટલે 38 વાળું સમીકરણ 1 માંથી સમીકરણ 2 આપણે બાદ કરી દઈએ. તો અહીં આપણે આવી રીતે લખશું, સમીકરણ 1 માંથી સમીકરણ 2 બાદ કરતા, બરાબર. હવે જે પ્રથમ સમીકરણનું નામ લખ્યું છે કે સમીકરણ 1, તો સૌપ્રથમ એ જ લખવું પડશે. એ વત્તા ડી બરાબર કેટલા આપેલા છે? 38 આપેલા છે. નીચે એ વત્તા 5d બરાબર આપેલા છે માઇનસ 22. તો આ આપણું સમીકરણ. હવે માઇનસ કરવાના છે એટલે નિશાની શું થશે? બધાની ચેન્જ થશે, બદલાશે. તો આ પ્લસ છે કેવા થઈ જશે? માઇનસ. આ માઇનસ અહીંથી આવશે, આ પ્લસ છે તો માઇનસ પ્લસ માઇનસ, અને આ માઇનસ છે તો એ માઇનસ માઇનસ પ્લસ થશે. હવે આપણે ઉપરની નિશાની ધ્યાનમાં લેશું નહીં, નીચેની નિશાની ધ્યાનમાં લેશું. એ માઇનસ એ એટલે 0, તો આની ગણતરી આપણે કરવાની થતી નથી. પ્લસ અને 5 માઇનસ તો વત્તે હશે ઓછા. 5માંથી અહીં કંઈ નહીં હોય તો 1 હશે, 5માંથી 1 બાદ કરશો એટલે કેટલા આવશે? તો કે 4d. પણ કેવા? તો કે માઇનસ, કેમ કે 5 માઇનસ હતા. એના પછી 38 અને આ પ્લસ 22 છે, તો બંનેનો સરવાળો થશે. કેટલા થશે? તો કે 8 અને 2 10 વધી 1, 4 5 અને 6, કેટલા આવશે? 6. આ માઇનસ 4 ઓલી બાજુ જશે તો કઈ રીતે થશે? તો કે માઇનસ આપણે ઉપર જ લખી દઈએ છીએ, નીચે લખવાની જરૂર નથી. તો 60ના છેદમાં 4, અને આપણે ખબર છે કે 1560, તો આપણે ડી બરાબર કેટલા મળશે? તો કે ડી બરાબર આપણે મળી જશે માઇનસ 15. તો ડી નો જવાબ આપણે મળી ગયો. તો હવે આગળ આપણે સરળતાથી ગણતરી કરી શકશું. આગળ શું ગણતરી કરવાની છે? તો કે પ્રથમ પદ. તો ડી ની કિંમત અહીં જોશો તમે, ડી ની કિંમત અહીં રાખી દઉં તો મને કોની કિંમત મળશે? એની કિંમત. તો હવે હું અહીં લખીશ કે સમીકરણ 1માં શું કરવાનું છે? તો કે ડી ની કિંમત મૂકતા. આપણે સમીકરણ 1 ની અંદર ડી ની કિંમત મૂકવાની છે. સમીકરણ 1 અહીંથી લખશું, એ વત્તા ડી, તો ડી ની જગ્યાએ કેટલા લખીશું? માઇનસ 15. તો અહીં લખી દઈશું માઇનસ 15 બરાબર કેટલા આપેલા આપણે? 38. તો અહીં લખી દઈશું 38. એ એમને એમ રહેશે, પ્લસ માઇનસ માઇનસ અને માઇનસ સામેની સાઈડ જશે તો કેવા થઈ જશે? તો કે પ્લસ થઈ જશે. તો 38 વત્તા 15, તો એ બરાબર કેટલા થશે? તો કે 38 અને 15 કેટલા થશે? 53 થશે. કઈ રીતે? તો કે 8 અને 5 13 નો તગડો, વધી પડશે 1, 3 ને 1 4 અને 1 5, એટલે કેટલા થઈ જાય એ બરાબર? તો કે એ બરાબર 53 થશે. આગળ પ્રથમ પદ મળી ગયું કેટલા? તો કે લખી દઈએ, સાથે સાથે આપણે લખતા પણ જશું કે અહીં પ્રથમ પદ 53 છે. આગળ ત્રીજું પદ મેળવવાનું છે, ત્રીજા પદનું સૂત્ર બનાવી નાખીએ. A3 બરાબર શું થશે? તો એ વત્તા અહીં 3 હોય તો આપણે ડી કેટલા લેવાના? તો કે એનાથી એક ઓછો, એટલે 2d લેશું. આગળ એ કેટલા છે? તો કે અહીં જ આપણે મેળવ્યા 53 વત્તા 2 અને ડી, ડી ની કિંમત અહીં આપણે મેળવી કેટલી? માઇનસ 15. તો અહીં લખી દઈશું માઇનસ 15 બરાબર આ 53 એમનામ રહેશે, પ્લસ માઇનસ માઇનસ થઈ જશે અને 15 દુ કેટલા થઈ જશે? 30 થઈ જશે. હવે તો કે બાદબાકી કરવાની છે, 53 માઇનસ 30, તો 53 માઇનસ 30 કરશું એટલે કેટલા આવશે? તો કે 23 આવશે. તો અહીં લખી દઈએ 23. કઈ રીતે? 3 માંથી 0 જશે એટલે 3, 5 માંથી 3 જશે એટલે 2. સાવ ઈઝી છે. તો A3 બરાબર આપણે કેટલા મળી ગયા? 23. પેલું, બીજું, ત્રીજું કેટલા મળી ગયા છે? તો કે 23. લખી દેશું. આગળ હજી આપણે બે પદ મેળવવાના છે. તો ચાલો ચોથું પદ કઈ રીતે? તો કે A4 બરાબર શું થશે? તો કે A વત્તા અહીં 4 હોય તો કેટલા લેવાના? D 3 લેવાના, તો 3d. એની કિંમત આપણે અહીં મેળવી કેટલા? તો કે 53 પ્લસ 3 અને D ની કિંમત તો કે આપણે ખ્યાલ છે કેટલા? માઇનસ 15. તો અહીં લખી દઈશું માઇનસ 15. તેથી બરાબર 53 પ્લસ માઇનસ માઇનસ 3 ગુણ્યા 15 એટલે 15 તેરી કેટલા થઈ જશે? 45. તો 45 બાદ કરવાના છે 53 માંથી, તો 53, 45 પછીના 5 અને આ 3 એટલે કેટલા વધશે? 8 વધશે. બાદબાકી કરશો એટલે A4 બરાબર અહીં કેટલા આવશે? 8 અને 53 મોટા એટલે પ્લસ આવશે, તો A4 બરાબર 8 આવશે. તો અહીં A4 એટલે ચોથું પદ અહીં છે, કેટલા લખી દેશું? 8. આગળ વધીએ, હજુ આપણે એક પદ મેળવવાનું છે, કયું? પાંચમું પદ. એટલા માટે જ આપણે અહીં લખ્યું હતું કે આપણે બધું ખ્યાલ રહે. અહીં આપણે ટીક કરતા જજો. આ મેળવી લીધું છે, મેળવી લીધું છે, મેળવી લીધું છે, પાંચમું પદ બાકી છે, તો અહીં મેળવી લઈએ. A5 બરાબર શું થશે? તો કે એ વત્તા અહીં 5 હોય તો અહીં કેટલા લખશું? 4d. એની કિંમત આપણે ખ્યાલ છે 53 છે, કેટલી છે? 53. એના પછી 4 અને એની સાથે ડી ની કિંમત કેટલી મેળવી આપણે? માઇનસ 15. તો અહીં લખી દઈએ માઇનસ 15 બરાબર અહીં 53 એમના એમ, માઇનસ પ્લસ માઇનસ અને 15 ચોક 60, તો અહીં કેટલા થશે? 60. 53 માઇનસ 60, તો 60 મોટા એટલે નિશાની માઇનસ, વત્તે ઓછે ઓછા, એટલે 60 માંથી 3 બાદ કરશો એટલે કેટલા આવશે? 7 આવશે. તો અહીં લખી દઈએ 7. તો આ થઈ ગયું એ 5, એટલે કે પાંચમું પદ આપણે કેટલા મળે છે? માઇનસ 7. તો અહીં એક બોક્સ જે બાકી રહેશે એમાં શું જવાબ આવે છે? માઇનસ 7. તો આ હતો સ્વાધ્યાય 5.2 નો દાખલા નંબર 3, જેના આપણે આ વિડીયોમાં 5 દાખલા જોયા, જે આપણા માટે ખૂબ જ આઈએમપી છે. આ દાખલાઓ જો આપણે સમજી જશું તો આગળના દાખલાઓ સમજવામાં આપણે તકલીફ પડશે નહીં.